નમસ્કાર મિત્રો, આ 12Dનું ફોર્મ છે. સૌપ્રથમ તો છે સંસદીય વિધાનસભા વિસ્તાર, પ્રતિ મદદનીશ ચૂંટણી અધિકારી, સૂચિત વર્ગના મતદારો માટે. સૂચિત વર્ગના મતદારો એટલે એવીપીડી, એવીએસસી અને જે ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલા છે એના માટે. સંસદીય વિધાનસભા વિસ્તાર અહીંયા આપણો 23 બારડોલી આપણો લોકસભા વિસ્તાર છે. મદદનીશ ચૂંટણી અધિકારીનો હોદ્દો અને સરનામું, નાયબ કલેક્ટર, કામરેજ પ્રાંત, કામરેજ. શ્રીમાન, હું ગેરહાજર મતદારનું નામ, એટલે કે હું જે મતદાર તમારો 12D ભરે છે એનું નામ અહીંયા આખું, ખાલી જગ્યાના પુત્ર એટલે કે એના પિતાનું નામ અહીંયા, મોહલ્લો, રહેવાસી ગામ કામરેજ, જે ગામનો રહેવાસી મતદાર હોય તે, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, રાજ્ય ગુજરાત. ગેરહાજર વર્ગનો મતદાર છું અને ખાલી જગ્યા સંસદીય વિસ્તારમાં મારો ચૂંટણીમાં મારો મત ટપાલ પત્રથી આપવા માગું છું. એટલે કે 23 બારડોલી લોકસભા સંસદીય વિસ્તાર છે આપણો, એ લખવાનો છે અહીંયા. મારું હાલનું ટપાલનું પૂરું સરનામું નીચે મુજબ છે. આ ટપાલનું સરનામું તમારે પૂરેપૂરું લખવાનું થશે. એપિક કાર્ડની પાછળ એ સરનામું હશે તો તમે એ જોઈ શકશો. ઘર નંબર લખવાનો છે, વિસ્તાર, વોર્ડ નંબર જો ના હોય તો ડેશ કરી દેવાનું, ગામ શહેર લખવાનું, તાલુકો, જિલ્લો, રાજ્ય, પિનકોડ નંબર ખાસ લખવાનો રહેશે આપણે. પિનકોડ નંબર ખાસ તમે એપિક કાર્ડમાં તમને પિનકોડ નંબર લખેલો જ હશે, એ તમે એપિક કાર્ડમાંથી જોઈ શકશો. મોબાઈલ નંબર જો હોય તો મોબાઈલ નંબર ફરજિયાત લઈ લેવાનો, એટલે તમને કોન્ટેક કરવામાં ઇઝી પડશે. મારું નામ, આ બે લીટી જે છે એ બે લીટી માત્ર ને માત્ર જે વ્યક્તિ ઇલેક્શનની ફરજ ઉપર છે એ જ ભરશે, એટલે કે એવી એસસીની એવી પીડી માટે આપણે બે લીટી ભરવાની નથી. પછી લખ્યું છે, હું ઉપર દર્શાવેલ ચૂંટણીમાં મતદાનના દિવસે ફક્ત ઉક્ત કચેરીના ફરજ ઉપર હાજર રહીશ. એ આ સાથે જ આવી જાય, આ ત્રણ લીટી સાથે જ આવી જાય, એટલે આ આપણે એવી એસસીની એવી પીડી માટે ભરવાનું નથી. અથવા કરીને લખ્યું છે એ આપણે ભરવાનું થાય. હું ખાલી જગ્યા વર્ષની વય ધરાવું છું, એટલે કે જે વય ધરાવતા હોય એવી પીડી આપણા, એવી એસસી આપણા, સોરી, તો 80 85+ હોય તો 90 ઉંમર હોય તો 90 લખવાની, 85 હોય તો 85 લખવાની, જેટલી હોય એટલી લખવાની. અથવા તો દિવ્યાંગ વ્યક્તિ છું, બેમાંથી જે ન હોય એના ઉપર આપણે આડી લીટી કરી દઈશું. અને મતદાન કરવા માટે મતદાન મથકે જઈ શકું તેમ નથી, આથી ઉક્ત ચૂંટણીમાં ગેરહાજર મતદાર તરીકે મને ટપાલ મતપત્ર આપવા વિનંતી છે. આપનો વિશ્વાસુ, અહીંયા એની સહી કરાવવાની છે મતદારની, અહીંયા મતદારનું પૂરું નામ લખવાનું છે. હવે આ છે ભાગ નંબર 2, વરિષ્ઠ નાગરિક અથવા અશક્ત વ્યક્તિ સિવાયના ગેરહાજર મતદારો માટે. એટલે આપણે અત્યારે કસરત કરીએ છીએ એવી એસસી ને એવી પીડીની, એટલે આ ભાગ નંબર 2 ભરવાનો થશે નહીં. એવી એસસી ને એવી પીડી માટે એ કશું ભરવાનું રહેતું નથી. અહીંયા સુધી જ આપણે ભરવાનું થાય અને આ ઉપરની વિગત ભરવાની થાય. આવું 12D તમારે જમા કરવાનું થાય. આ ગુજરાતીમાં વર્ઝન છે, પાછળની સાઈડ અંગ્રેજીમાં પણ વર્ઝન તમને આપેલું છે. એ બંને ભરીને તમારે તમારા ઝોનલ શ્રીઓને આપી દેવાનું છે. ધન્યવાદ.